Israel અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધને ત્રણ મહિના પૂર્ણ થઈ ગયા છે. આ ત્રણ મહિનામાં ઇઝરાયેલે ગાઝા પટ્ટીમાં હમાસના ઠેકાણાઓ પર તબાહી મચાવી. આ દરમિયાન ગાઝાની મોટાભાગની ઇમારતો કાટમાળમાં ફેરવાઈ ગઈ છે. આવી સ્થિતિમાં ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ ફરી એકવાર પોતાના ઇરાદા સ્પષ્ટ કર્યા છે. નેતન્યાહુએ જાહેરાત કરી હતી કે જ્યાં સુધી ઇઝરાયેલ તેના તમામ લક્ષ્યો પ્રાપ્ત નહીં કરે ત્યાં સુધી ગાઝામાં યુદ્ધ સમાપ્ત થશે નહીં. નેતન્યાહુએ એ પણ કહ્યું કે અમારું લક્ષ્ય ઇઝરાયેલના બંધકોને પરત લાવવા અને હમાસનો સંપૂર્ણ રીતે ખાત્મો કરવાનું છે. ઇઝરાયેલના વડાપ્રધાને તેમના તાજેતરના નિવેદનમાં કહ્યું હતું કે અમે હમાસને કોઈ છૂટ નહીં આપીએ. અમે ત્યાં સુધી લડીશું જ્યાં સુધી હમાસનું નામો નિશાન ન મટી જાય. તેમણે વધુમાં કહ્યું કે સંપૂર્ણ વિજય સુધી આપણે એક થઈને હમાસનો સામનો કરવો જોઈએ. અમારા સૈનિકો હમાસ સામે સંપૂર્ણ વિજય માટે તૈયાર છે. બીજી તરફ ગાઝામાં પેલેસ્ટિનિયન સિવિલ ડિફેન્સના પ્રવક્તાએ એક નિવેદન બહાર પાડીને દાવો કર્યો છે કે હાલમાં આઠ હજારથી વધુ પેલેસ્ટાઇનના લોકો ગુમ છે, જેમાંથી મોટાભાગના ધરાશાયી થયેલી ઇમારતો નીચે દટાયેલા હોવાનું અનુમાન છે. ગાઝાના આરોગ્ય મંત્રાલયના જણાવ્યા પ્રમાણે યુદ્ધ શરૂ થયું ત્યારથી નવ હજાર છસો બાળકો સહિત ઓછામાં ઓછા બાવીસ હજાર સાતસોથી વધુ પેલેસ્ટિનીઓના મૃત્યુ થયા છે. Bureau report, G S T V.